સંસારીનું સુખ એવું ઝાંઝવાના નીર જેવું.
સંસારીનું સુખ એવું ઝાંઝવાના નીર જેવું.
પરણીને રંડાવું પાછું રે, હે મોહન પ્યારા.
પરણીને રંડાવું પાછું રે, હે મોહન પ્યારા.
સંસારીનું સુખ એવું ઝાંઝવાના નીળ જેવું હે ને. ઝાંઝવાનું જળ આપણે બધા જાણતા હોઈએ કે જ્યારે ધોમ તડકો તપતો હોય ત્યારે ક્યારેક રસ્તા ઉપર, ક્યારેક ખુલ્લી મેદાનમાં, જમીનમાં તમે આમ ધરતીને આકાશ ભેગા થાય તો જળનો સ્ત્રાવ દેખાય, પણ ખરેખર ત્યાં પાણી હોતું નથી. એને મૃગજળ પણ કહેવાય. ઘણી વખત મૃગલાઓ તડકામાં, ધૂપમાં તરસના કારણે એ જળની પાછળ દોટ મૂકે અને દોડતા દોડતા થાકી જાય, મૃત્યુ થઈ જાય, પણ એ જળ મળતું નથી. એવી જ રીતે સુખની ખોજમાં, સુખની તરસમાં આપણા જેવા લોકો એ સંસારમાં સુખની શોધમાં દોટ મૂકે છે. હે, ક્યાંક રૂપિયા રળીને સુખ ભેગું કરી લઉં, ક્યાંક વિવાહ કરીને સુખ ભેગું કરી લઉં, ક્યાંક સારું ઘર બનાવીને સુખ ભેગું કરી લઉં, ક્યાંક હે પેલું આ તે લઈ સારું ખાઈને સુખ ભેગું કરી લઉં, પણ ક્યાંય સુખ મળવાનું નથી. ગમે એટલી દોટ મૂકો, હાથમાં દુઃખ જ આવશે. પરણી અને રંડાવું પાછું રે.